નમસ્કાર મિત્રો, akshar jyot ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે dhoran 10 સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ 17 આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારી, આ પ્રકરણના ઇમ્પોર્ટન્ટ MCQ જોઈશું. તો ચાલો શરૂ કરીએ. ભારતની મુખ્ય સમસ્યાઓ પૈકીની એક ગંભીર આર્થિક સમસ્યા કઈ છે? ગરીબી. દારૂણ કે વ્યાપક ગરીબી કોને કહેવાય? સમાજના મોટાભાગના લોકોને મૂળભૂત અને પાયાની જરૂરિયાતો ન મળતી હોય તેને. ગરીબી કેવો ખ્યાલ છે? ગુણાત્મક. ભારતમાં ગરીબીને વ્યક્તિના જીવનના કયા સ્તર તરીકે જોવામાં આવે છે? લઘુત્તમ. ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં ગરીબી રેખા નીચે જીવતા અને ઘણી ઓછી આવક ધરાવતા કુટુંબોને કેવા કુટુંબો કહે છે? અંત્યોદય કુટુંબો. ગરીબી રેખાનો સૌપ્રથમ ખ્યાલ કોણે રજૂ કર્યો? બ્યોર્ડ ઓરેએ. બ્યોર્ડ ઓરેએ યુએનની કઈ સંસ્થાના નિયામક હતા? WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. સમાજના જે લોકો અનાજ, કઠોળ, દૂધ, શાકભાજી, કપડાં જેવી પ્રાથમિક જરૂરિયાતો લઘુત્તમ બજાર ભાવે પણ પ્રાપ્ત કરી શકવા સમર્થ ન હોય તેમને શું કહેવાય? નિરપેક્ષ રીતે ગરીબ. સમાજના જુદી જુદી આવક ધરાવતા વર્ગોમાં જો કોઈ વર્ગ અન્ય વર્ગ કરતાં ઓછી આવક મેળવતો હોય તો તેને શું કહેવાય છે? સાપેક્ષ રીતે ગરીબ. સાપેક્ષ ગરીબી કઈ રીતે જાણી શકાય? મહત્તમ આવક દ્વારા. ઈસવીસન 2011-12માં આયોજન પંચે ગરીબી રેખા નક્કી કરવા માટે ગ્રામીણ ક્ષેત્રે માથાદીઠ માસિક વપરાશી ખર્ચ કેટલું નક્કી કર્યું હતું? રૂપિયા 816નું. ઈસવીસન 2011-12માં આયોજન પંચે ગરીબી રેખા નક્કી કરવા માટે શહેરી ક્ષેત્રે માથાદીઠ માસિક વપરાશી ખર્ચ કેટલું નક્કી કર્યું હતું? રૂપિયા 1000નું. ઈસવીસન 2011-12માં ભારતમાં ગરીબોની સંખ્યા કેટલા કરોડ હતી? 27. ઈસવીસન 2011-12માં ભારતમાં ગરીબીનું પ્રમાણ કુલ વસ્તીના કેટલા ટકા હતું? 21.9%. ઈસવીસન 2009-10માં ભારતમાં કેટલા કરોડ લોકો ગરીબીમાં જીવી રહ્યા હતા? 35.47. ઈસવીસન 2009-10માં ભારતમાં ગરીબીનું પ્રમાણ કુલ વસ્તીના કેટલા ટકા હતું? 29.8%.
વિશ્વ બેંકના અહેવાલ મુજબ ઈસવીસન 2010માં ભારતની કુલ વસ્તીના કેટલા ટકા લોકો ગરીબી રેખા નીચે જીવતા હતા? 32.7%. વિશ્વ બેંકના અહેવાલ મુજબ ઈસવીસન 2010માં ભારતમાં કેટલા કરોડ લોકો ગરીબી રેખા નીચે જીવતા હતા? 45.6 કરોડ. યુએનડીપી 2015ના રિપોર્ટ મુજબ ભારતમાં ઈસવીસન 2011-12માં ગરીબીનું પ્રમાણ કુલ વસ્તીના કેટલા ટકા હતું? 21.92%. યુએનડીપી 2015ના રિપોર્ટ મુજબ ભારતમાં ઈસવીસન 2011-12માં ગ્રામીણ ક્ષેત્રે ગરીબીનું પ્રમાણ કેટલા ટકા હતું? 25.7%. યુએનડીપી 2015ના રિપોર્ટ મુજબ ભારતમાં ઈસવીસન 2011-12માં શહેરી ક્ષેત્રે ગરીબોનું પ્રમાણ કેટલા ટકા હતું? 13.7%. ભારતમાં ઈસવીસન 2011-12માં ગરીબીનું પ્રમાણ કેટલું હતું? 26.93. યુએનડીપી 2015ના રિપોર્ટ મુજબ ભારતમાં ઈસવીસન 2011-12માં કુલ 26.93 કરોડ ગરીબોમાંથી ગ્રામીણ ક્ષેત્રે કેટલા કરોડ લોકો ગરીબી રેખા નીચે જીવતા હતા? 21.65 કરોડ. યુએનડીપી 2015ના રિપોર્ટ મુજબ ભારતમાં ઈસવીસન 2011-12માં કુલ 26.93 કરોડ ગરીબોમાંથી શહેરી ક્ષેત્રે કેટલા કરોડ લોકો ગરીબી રેખા નીચે જીવતા હતા? 5.28%. ભારતમાં ગરીબાઈનું સૌથી ઊંચું પ્રમાણ કયા રાજ્યમાં છે? છત્તીસગઢમાં. ભારતમાં ગરીબાઈનું સૌથી નીચું પ્રમાણ કયા રાજ્યમાં છે? ગોવા. ગુજરાતમાં ગરીબીનું પ્રમાણ કુલ વસ્તીના કેટલા ટકા છે? 16.63%. છત્તીસગઢમાં ગરીબીનું પ્રમાણ કુલ વસ્તીના કેટલા ટકા છે? 36.93%. ગોવામાં ગરીબીનું પ્રમાણ કુલ વસ્તીના કેટલા ટકા છે? 5.09%. ભારતમાં 30%થી વધુ ગરીબીનું પ્રમાણ ધરાવતું રાજ્ય કયું છે? અસમ. નીચેનામાંથી કોનો ગ્રામીણ ગરીબોમાં સમાવેશ થાય છે? ખેતમજૂરોનો. નીચેનામાંથી કોનો શહેરી મજૂરોમાં સમાવેશ થાય છે?
હોટેલમાં કામ કરતા લોકોનો. આઝાદી પછીના વર્ષોમાં આયોજનમાં કોના પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો? મોટા અને ભારે ઉદ્યોગોના વિકાસ પર. અત્યાર સુધીમાં કેટલી પંચવર્ષીય યોજનાઓ પૂર્ણ થઈ ગઈ છે? 11. આઝાદી પછીના વર્ષોમાં આયોજનમાં કયા ક્ષેત્રની ઉપેક્ષા કરવામાં આવી હતી? ગ્રામીણ. વર્તમાન સરકારે કયા કાર્યક્રમ દ્વારા ગ્રામોદ્ધાર થકી દેશોદ્ધારનો મૂળ વિચાર અમલમાં મૂક્યો છે? ગ્રામોદયથી ભારત ઉદય. આઝાદી પછીના વર્ષોમાં આયોજનમાં કયા સૂત્ર સાથે મોટા પાયાના ભારે અને ચાવીરૂપ ઉદ્યોગોના વિકાસ પર ભાર મૂક્યો હતો? ગરીબી હટાવો. આઝાદી પછીના વર્ષોમાં ગ્રામીણ ક્ષેત્રે ખેતીનો વિકાસ કરવા માટે કઈ ક્રાંતિનું લક્ષ્ય રાખ્યું હતું? હરિયાળી ક્રાંતિ. સ્વાતંત્ર્ય પ્રાપ્તિ બાદ દેશમાં આયોજનનો મુખ્ય ઉદ્દેશ શું છે? ગરીબી નિવારણનો. સ્વાતંત્ર્ય પ્રાપ્તિ બાદ ભારતમાં આયોજનો કરવા છતાં ગરીબીમાં અપેક્ષિત ઘટાડો કરી શકાયો નથી, કારણ કે મંદ આર્થિક વિકાસ અને વિકાસના લાભોની અસમાન વહેંચણીના કારણે. ભારત સરકારે આવકની સમાન વહેંચણી કરવા માટે શું કર્યું? ધનિક વર્ગ પર ઊંચા દરે કરવેરા લાદ્યા. ગરીબોની વપરાશી ચીજવસ્તુઓ કઈ પ્રણાલી હેઠળ વાજબી ભાવની દુકાનો દ્વારા નિયત જથ્થામાં રાહત દરે ગરીબોને આપવામાં આવે છે? જાહેર વિતરણ પ્રણાલી. જાહેર વિતરણ પ્રણાલી હેઠળ કઈ દુકાનો દ્વારા ગરીબોને નિયત જથ્થામાં રાહત દરે વપરાશી ચીજવસ્તુઓ આપવામાં આવે છે? વાજબી ભાવની દુકાનો. ગરીબી નાબૂદી માટે સરકારે જમીન ધારા મુજબ કરેલા સુધારાઓ પૈકી કયો એક સુધારો ન હતો? ગરીબોને વિનામૂલ્યે જમીન આપવાનો ધારો. ગરીબી નિર્મૂલન કાર્યક્રમોના કુલ કેટલા વિભાગો છે? ગરીબી નિર્મૂલન કાર્યક્રમના વિભાગો પૈકી કયા એક વિભાગનો સમાવેશ થતો નથી?
આર્થિક સલામતીને લગતા કાર્યક્રમો. કઈ યોજના હેઠળ જળ સંકટને નાથવા માટે નાના, મોટા અને મધ્યમ કદના ચેકડેમ બનાવવાની યોજના છે? પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. કઈ યોજના હેઠળ ખેડૂતોને કુદરતી આફતોથી થતા નુકસાનમાં આર્થિક સહાય કરવાનો ઉદ્દેશ છે? પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. સરકારે કઈ યોજના હેઠળ ટેકાના ભાવે કપાસની ખરીદીમાં બોનસ અને પાકના નુકસાનમાં વળતર આપવાનું નક્કી કર્યું છે? પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. દરેક ખેતરને પાણી આપવું, હયાત કેનાલમાં માળખા સુધારવા, જમીનનું ધોવાણ અટકાવવું, અનુસૂચિત જનજાતિઓના ખેડૂતોને નવા ટ્યુબવેલ, ક્ષાર પ્રવેશ નિયંત્રણ જેવા કાર્યક્રમો કયા કાર્યક્રમ હેઠળ અમલમાં મૂકવામાં આવ્યા છે? રાષ્ટ્રીય પેયજળ કાર્યક્રમ. તળાવોનું ખોદકામ, વોટરશેડ વિકાસ, ટાંકી નિર્માણ, વરસાદી પાણીનો સંગ્રહ, વનરોપણ, નહેરની લાઇનિંગ બનાવવી, ઝાડ છોડ લગાવવા જેવા વનીકરણ અને ચેકડેમના પુનરુદ્ધારના રોજગારલક્ષી કાર્યક્રમો કયા કાર્યક્રમ હેઠળ અમલમાં મૂકવામાં આવ્યા છે? રાષ્ટ્રીય પેયજળ કાર્યક્રમ. રાજ્ય સરકાર કયા પાક માટે તદ્દન નજીવા દરે બેંક દ્વારા ધિરાણ પૂરું પાડે છે? ખરીફ. ગુજરાત સરકાર છેલ્લા દશકાથી કયા પ્રકારના મેળા યોજી ગરીબોને સ્વાવલંબન માટે જરૂરી સહાય આપે છે? ગરીબ કલ્યાણ મેળા. કઈ યોજના હેઠળ રાષ્ટ્રીય કૃષિ બજારની રચના કરવામાં આવી છે? ઈ નામ યોજના. ખેડૂત ઓનલાઈન પોતાના ઉત્પાદકોને સૂચિબદ્ધ કરાવી શકે છે. વેપારી કોઈપણ જગ્યાએથી ઉત્પાદનની બોલી લગાવી શકે છે. વચેટિયાઓ, દલાલોથી થતા નુકસાનથી ખેડૂતોને બચાવી વધુ ભાવરૂપી વળતર મળે અને હરીફાઈથી વધુ આર્થિક લાભ મળે તે આ યોજનાનો હેતુ છે. આ યોજના કઈ છે? ઈ નામ યોજના. વન્ય પ્રાણીઓથી નુકસાન પામતા પાકનું રક્ષણ કરવા તારની વાડ કરવા આર્થિક સહાય, અછત કે દુકાળના સમયે પશુધનની સુરક્ષા માટે ખાસ ઉત્પાદન અને પશુ શેલ્ટર બાંધવા માટે સહાય, અત્યાધુનિક સેટેલાઇટ કે ડ્રોન ટેકનિકથી વરસાદની આગાહી અને ખનિજ ક્ષેત્ર શોધવા, આ બધી બાબતો સરકારની કઈ યોજનાની છે?
ગ્રામોદયથી ભારત ઉદય. જળ સંગ્રહ માટે જળાશયોમાંથી કાંપ દૂર કરીને ઊંડા અને મોટા કરવા, ખેત તલાવડીઓનું નિર્માણ, જળાશયોની કેનાલ અને કાંસની સફાઈ અને લંબાઈમાં વધારો કરવો, જલ મંદિરોનું પુનઃસ્થાપન, ચેક ડેમોનું રિપેરિંગ અને જળની સંગ્રહ શક્તિમાં વધારો કરવો જેવા અનેક કાર્યક્રમો કઈ યોજના દ્વારા અમલમાં મૂકવામાં આવ્યા છે? ગ્રામોદયથી ઉદય ભારત. ગ્રામીણ ક્ષેત્રે કોઈપણ જાતના અવરોધ વિના 24/7 રાત દિવસ સતત વીજળીનો પુરવઠો પૂરો પાડવો, ઘરોમાં અને ખેતરોમાં રાહત દરે વીજળી પૂરી પાડવી, દેશભરમાં વીજળીની સુવિધાના 18,000 ગામોમાં વીજળી પહોંચાડવા નવી લાઇનો, નવા વીજ સ્ટેશનો સ્થાપવા તથા કૃષિ ક્ષેત્રના વીજળીના સાધનોની ખરીદીમાં સબસિડી રૂપે સહાય આપવી વગેરે કાર્યક્રમો કઈ યોજના દ્વારા અમલમાં મૂકવામાં આવ્યા છે? દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. કઈ યોજના કૃષિ વિષયક અને બાગાયતી ખેતીના વિકાસ માટે તેમજ વેલાવાળા પાકો માટે મંડપ બનાવવા સહાય, સજીવ ખેતી ગ્રેડિંગ અને પેકેજિંગની તાલીમ માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે? આદિવાસી મહિલાઓને પશુપાલન માટે સંકલિત ડેરી વિકાસ યોજના. ખેત સામગ્રીની ખરીદીમાં સહાય, ખેડૂતોને તાલીમ, શિક્ષણની વ્યવસ્થા, ઓછા દરે ધિરાણ, યોગ્ય બજાર વ્યવસ્થા ઊભી કરવા જેવા પગલાં ભરી પર્યાવરણની જાળવણી અને ખેતી ખર્ચમાં ઘટાડો થાય એ કઈ યોજનાનો ઉદ્દેશ છે? સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહન યોજના. ગામડાઓને સડક માર્ગો અને હાઈવેથી જોડવા માટે એપ્રોચ રોડ બનાવવામાં ગ્રામ પંચાયતોને કઈ યોજના હેઠળ આર્થિક મદદ આપવામાં આવે છે? પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના. કઈ યોજના હેઠળ સરકારે તમામ અંત્યોદય કુટુંબોને અને ગરીબી રેખા નીચે જીવતા શહેર અને ગ્રામ વિસ્તારના લોકોને કુટુંબ દીઠ પ્રતિ માસ 35 કિલોગ્રામ અનાજ મફતમાં વિતરણ કરવું તથા ગરીબ એવા મધ્યમ વર્ગના પરિવારોને સસ્તા દરે પ્રતિ માસ વ્યક્તિ દીઠ 5 કિલોગ્રામ અનાજ, જેમાં ઘઉં રૂપિયા 2 પ્રતિ કિલોગ્રામ અને ચોખા રૂપિયા 3 પ્રતિ કિલોગ્રામના ભાવે વ્યાજબી ભાવની દુકાનો દ્વારા આપીને રાજ્યની 3.62 કરોડની જનતાને આ યોજના હેઠળ આવરી લઈને અન્ન સુરક્ષા બક્ષી છે? મા અન્નપૂર્ણા યોજના. ગ્રામોદ્ધાર, સાંસ્કૃતિક વારસાનું જતન, સામાજિક સમરસતાના કાર્યો દ્વારા રોજગારી ઊભી કરવાના પ્રયાસો કરવા, માનવ વિકાસમાં વધારો કરવો વગેરે કઈ યોજનાના હેતુઓ છે? સાંસદ આદર્શ ગ્રામ યોજના. આપણા ગામમાં આપણું કામ, સાથે મળે છે વાજબી દામ ના સૂત્ર સાથે કઈ યોજના અમલમાં મૂકવામાં આવી છે?
મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી યોજના. રાજ્યના ગ્રામ વિસ્તારમાં રહેતા કુટુંબો કે જેઓ પુખ્ત વયના સભ્યો છે, શારીરિક શ્રમ કરી શકે તેવા બિનકુશળ કામ કરવા ઈચ્છુક તેવા દરેક કુટુંબની જીવન નિર્વાહની તકોમાં વધારો કરવા માટે કુટુંબ દીઠ એક સભ્યને નાણાકીય વર્ષમાં 100 દિવસની રોજના 7 કલાક પ્રમાણે વેતનયુક્ત રોજગારી આપવાનો ઉદ્દેશ કઈ યોજનાનો છે? મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજના. કઈ યોજના રાજ્ય સરકાર ગરીબી રેખા નીચે જીવતા પરિવારોની મહિલા સભ્યોને સખી મંડળો કે સ્વસહાય જૂથમાં જોડીને કૌશલવર્ધક તાલીમ આપીને પાપડ, અથાણાં, અગરબત્તી બનાવવાના ગૃહ ઉદ્યોગના વિકાસ થકી રોજગારી પૂરી પાડીને ગરીબી રેખાથી ઉપર લાવવાનો પ્રયાસ કરે છે? મિશન મંગલમ. કઈ યોજના દ્વારા રાજ્ય સરકાર હસ્તકલા, હાથશાળના કુટીર ઉદ્યોગોના કારીગરોને કાચા માલની ખરીદી માટે ઓછા વ્યાજની બેંક લોનની સુવિધા પૂરી પાડે છે? દત્તોપંત ઠેંગડી કારીગર વ્યાજ સહાય યોજના. કઈ યોજનાનો હેતુ ગ્રામીણ વિસ્તારમાં આવક અને ઉદ્યોગ સાહસિકતા માટે બેરોજગારોને ગ્રામ્ય વિસ્તારમાં ઉદ્યોગ સ્થાપવા માટે યંત્ર સામગ્રી, વીજળી, જમીન વગેરે આર્થિક સહાય સબસિડી પૂરી પાડીને સ્વરોજગારીની તકો ઊભી કરવાનો છે? જ્યોતિ ગ્રામોદ્યોગ વિકાસ યોજના. કયા કાર્યક્રમ દ્વારા નવા આઈડિયા સાથે બેરોજગાર યુવાન ઉદ્યોગ સાહસિકોને તાલીમ, મફત વીજળી, જમીન અને આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે? Startup India. કઈ યોજના અન્વયે શહેર અને ગ્રામીણ બેરોજગારોને જેઓની ઉંમર 18થી 65 વર્ષ છે અને ચોથું ધોરણ પાસ હોય તેને તાલીમ આપીને ઉદ્યોગ માટે કે વારસાગત કારીગરોને ધંધા માટે નિયત રકમનું ધિરાણ પૂરું પાડવાનો સ્વરોજગારીનો કાર્યક્રમ અમલમાં છે? બાજપાઈ બેન્કેબલ યોજના. રાજ્ય સરકારે કઈ પોલિસી દ્વારા પ્રોસેસ્ડ ફૂડ પ્રોડક્ટના નિકાસમાં સહાય, એગ્રો ફૂડ પ્રોસેસિંગ યુનિટો સ્થાપીને 10 લાખ લોકોને રોજગારી પૂરી પાડવાની યોજના અમલમાં મૂકી છે? એગ્રો બિઝનેસ પોલિસી 2016. ભારતની વર્તમાન સમસ્યાઓ પૈકી ગંભીર આર્થિક સમસ્યા કઈ છે? બેરોજગારી. ભારતમાં બેરોજગારીનું મુખ્ય કારણ કયું છે? ગરીબી. ભારતના અર્થતંત્રમાં લાંબા ગાળાની અને ઊંડે સુધી ઘર કરી ગયેલી સમસ્યા કઈ છે?
બેરોજગારી. વિશ્વના મોટાભાગના દેશો કઈ સમસ્યામાંથી પસાર થઈ રહ્યા છે? બેરોજગારી. જે વ્યક્તિની ઉંમર 15થી 60 વર્ષની હોય, જે બજારમાં પ્રવર્તતા વેતન દરે કામ કરવાની ઈચ્છા અને વૃત્તિ ધરાવતી હોય, કામ કરવા યોગ્ય શક્તિ અને યોગ્ય લાયકાત ધરાવતી હોય, કામની શોધમાં હોય છતાં તે કામ મેળવી શકતી ન હોય તો તે વ્યક્તિને શું કહેવાય? બેરોજગાર. 15થી 60 વર્ષ વચ્ચેની વય જૂથમાં જેનો સમાવેશ ન થતો હોય, અપંગ, અશક્ત, રોગિષ્ટ કે વૃદ્ધ, આળસુ, ગૃહિણી હોય, જેઓ શક્તિ હોવા છતાં કામ કરવાની વૃત્તિ કે તૈયારી ધરાવતી ન હોય, એવી વ્યક્તિઓને કેવી વ્યક્તિઓ ગણાય નહીં? બેરોજગાર. ભારતમાં કૃષિ ક્ષેત્રે સિંચાઈની અપૂરતી સગવડો, વરસાદની અનિયમિતતા અને વૈકલ્પિક રોજગારીની તકોના અભાવે 3થી 5 માસ બેરોજગાર રહેવું પડે છે. તેને કયા પ્રકારની બેરોજગારી કહે છે? મોસમી. જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવે ત્યારે અમુક સમય માટે શ્રમિક બેરોજગાર બને છે. તેને કયા પ્રકારની બેરોજગારી કહે છે? ઘર્ષણજન્ય. ભારતીય અર્થતંત્ર પછાત અને રૂઢિચુસ્ત છે. તેમાં સામાજિક પછાતપણું, પરંપરાગત રૂઢિઓ અને રિવાજો, નિરક્ષરતા અને માળખાકીય સુવિધાઓનો અભાવ વગેરે કારણોથી કયા પ્રકારની બેરોજગારી જોવા મળે છે? સામાજિક. કોઈ કામ ધંધા કે વ્યવસાયિક પ્રવૃત્તિમાં જરૂર કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય, આ વધારાના શ્રમિકોને ઉત્પાદન કાર્યમાંથી ખસેડી લેવાથી કુલ ઉત્પાદનમાં કોઈ ફેર પડતો ન હોય તો આ વધારાના શ્રમિક કયા પ્રકારના બેરોજગાર કહેવાય? પ્રચ્છન્ન. ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવ્યું હોય અને તે વ્યક્તિ બેરોજગાર હોય તો તેને કયા પ્રકારનો બેરોજગાર કહે છે? શિક્ષિત. ઔદ્યોગિક ક્ષેત્રમાં થતા ફેરફારને લીધે વ્યક્તિને ટૂંકા કે લાંબા ગાળા માટે કામ વિનાના રહેવું પડે તો તેવી સ્થિતિને કેવી બેરોજગારી કહેવાય? ઔદ્યોગિક બેરોજગારી. ભારતમાં કયા ક્ષેત્રમાં પ્રચ્છન્ન બેરોજગારીનું પ્રમાણ વધુ જોવા મળે છે? ખેતી ક્ષેત્રે. અને એક વાતનું ધ્યાન રાખજો કે પ્રચ્છન્ન બેરોજગારીને છુપી બેરોજગારી પણ કહેવામાં આવે છે. મોસમી બેરોજગારી દરમિયાન ગામડાના લોકોને લગભગ કેટલા મહિના અનૈચ્છિક રીતે બેરોજગાર રહેવું પડે છે?
3થી 5 મહિના. બેકાર વ્યક્તિની નોંધણી કરવાનું કાર્ય કોણ કરે છે? રોજગાર વિનિમય કચેરી. ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં બેકારોની સંખ્યા કેટલી હતી? 116 મિલિયન. ઈસવીસન 2013માં સ્ત્રીઓનો બેરોજગારીનો દર તેમની કુલ વસ્તીના કેટલા ટકા હતો? 7.7%. ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં કેટલા મિલિયન અશિક્ષિત બેરોજગારો હતા? 32. ઈસવીસન 2011ની વસ્તી ગણતરી અનુસાર ભારતમાં કેટલા મિલિયન શિક્ષિત બેરોજગારો હતા? 84. ઈસવીસન 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં 15થી 24 વર્ષની વયના કેટલા કરોડ લોકો બેરોજગાર હતા? 4.70. લેબર બ્યુરોના સર્વે મુજબ ઈસવીસન 2013-14માં ભારતમાં બેરોજગારીનો દર કુલ વસ્તીના કેટલા ટકા હતો? 5.4%. લેબર બ્યુરોના સર્વે મુજબ ઈસવીસન 2014માં ગુજરાતમાં દર હજારે કેટલી વ્યક્તિઓ બેકાર હતી? 12. લેબર બ્યુરોના સર્વે મુજબ ઈસવીસન 2013-14માં ગુજરાતમાં બેરોજગારીનો દર હજારની સંખ્યાએ કેટલા ટકા હતો? 1.2%. ઈસવીસન 2009-10માં ભારતમાં શહેરી વિસ્તારમાં દર હજારે કેટલી વ્યક્તિઓ બેરોજગાર હતી? 34. ઈસવીસન 2009-10માં ભારતમાં ગ્રામ્ય વિસ્તારમાં દર હજારે કેટલી વ્યક્તિઓ બેરોજગાર હતી? 16. ઈસવીસન 2009-10માં ભારતમાં શહેરી વિસ્તારમાં બેરોજગારીનો દર હજારની સંખ્યાએ કેટલા ટકા હતો? 3.4%. ઈસવીસન 2009-10માં ભારતમાં ગ્રામ્ય વિસ્તારમાં બેરોજગારીનો દર હજારની સંખ્યાએ કેટલા ટકા હતો? 1.6%. ભારતમાં નીચેના પૈકી કયા રાજ્યોમાં બેરોજગારીનું પ્રમાણ ઊંચું છે? સિક્કિમ. એક અંદાજ મુજબ ભારતમાં ઉચ્ચ શૈક્ષણિક લાયકાતવાળા કેટલા ટકા લોકો યુવાનો છે? 15. વિશ્વની કુલ વસ્તીના 35 વર્ષની ઉંમરના કેટલા ટકા યુવાનો ભારતમાં છે? 66%. આપણા આયોજનની સૌથી નબળી કડી કઈ છે?
બેરોજગારીની સમસ્યા. ગરીબી ઉદ્ભવવા માટેના કારણોમાં એક કારણ ખોટું છે તે શોધીને ઉત્તર લખો. જમીન ધારાના સુધારાનો અસરકારક અમલ. તમે બેરોજગાર છો. રોજગાર વિષયક નોંધણી કરાવવા તમે ક્યાં જશો? રોજગાર વિનિમય કચેરી. આપણા અર્થતંત્ર સમક્ષનો મોટો પડકાર કયો છે? બેરોજગારી. બેરોજગારીની સમસ્યા ઉકેલવાનો મુખ્ય ઉપાય શું છે? રોજગારીની તકો સર્જવી. ઘર્ષણજન્ય બેરોજગારી એટલે શું? નવી ટેકનોલોજી આવતા જૂના એકમો બંધ થતાં શ્રમિકો રોજગારી ગુમાવે તે. નીચેનું વર્ણન ધ્યાનથી સાંભળો. જેમને બે ટંક ભોજન મળતું ન હોય, ગંદા વસવાટોમાં રહેવું પડતું હોય, પૂરતો પોષણયુક્ત આહાર ન મળતો હોય, જેઓ શારીરિક રીતે અશક્ત હોય, જેમનું આયુષ્ય રાષ્ટ્રીય સરેરાશ આયુષ્યથી ઓછું હોય, જેઓ નિરક્ષર હોય, જેઓ સતત અનેક નાના મોટા રોગોથી પીડાતા હોય, ભણવાની ઉંમરે જેમના બાળકોને મજૂરી કરવી પડતી હોય, જેમના બાળકોનું મૃત્યુનું પ્રમાણ ઊંચું હોય, આ કેવા પ્રકારના લોકો ગણાય? તમામ પ્રકારના ગરીબી રેખાની નીચે જીવતા લોકો. સરકાર દ્વારા બેરોજગારી ઘટાડવા માટે જુદા જુદા પગલાં લેવામાં આવે છે. નીચે જણાવેલ વિકલ્પો પૈકી કયું સ્વરોજગારી કાર્યક્રમ પ્રકારનું પગલું કહી શકાય? કમ્પ્યુટર અને મોબાઈલ રિપેરિંગનો 3 માસનો સર્ટિફિકેટ કોર્સ ચલાવવો. અન્ન, વસ્ત્ર અને રહેઠાણની જરૂરિયાતોને કેવી જરૂરિયાતો કહે છે? પ્રાથમિક જરૂરિયાતો. રોજગાર વિનિમય કેન્દ્ર દ્વારા કયા મેગેઝિન પ્રસિદ્ધ થાય છે? રોજગાર અને કારકિર્દી. રોજગાર વિનિમય કેન્દ્ર કયા સેન્ટર દ્વારા બેરોજગારોને મફત સેવા આપે છે? Model career centre. December 2015 સુધીમાં દેશમાં કેટલા રોજગાર વિનિમય કેન્દ્રો હતા? 947. ડિસેમ્બર 2012 સુધીમાં દેશમાં કેટલા લાખ બેરોજગારો હતા? 468.23 લાખ. ડિસેમ્બર 2012 સુધીમાં ગુજરાતમાં કેટલા લાખ બેરોજગારો હતા?
8.30 લાખ. દેશના બુદ્ધિધનનું બહિર્ગમન, બ્રેઇન ડ્રેઇન એ શું છે? આંતરરાષ્ટ્રીય સ્થળે સ્થળાંતર. અન્ન સુરક્ષા એક્ટ હેઠળ કઈ યોજના ગુજરાતમાં આવી? મા અન્નપૂર્ણા યોજના. યુવા બેરોજગારોને નવા આઈડિયા સાથે ઉદ્યોગ સાહસિક બની સ્વરોજગાર તરફ કઈ યોજના પ્રેરે છે? Startup India. બેરોજગારી નિવારણ માટે કઈ સરકારી સંસ્થા નોકરીદાતાને મદદ કરે છે? રોજગાર વિનિમય કેન્દ્ર. મહિલા સશક્તિકરણ, કૌશલ્યવર્ધન તાલીમ, સ્વરોજગારી અને બજાર સાથે જોડાણ કરવાનો હેતુ કઈ સરકારી યોજનામાં રાખવામાં આવ્યો છે? મિશન મંગલમ યોજના. ભારતના કયા રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ સૌથી ઊંચું જોવા મળ્યું? કેરળ અને છત્તીસગઢ. એમ આ પ્રશ્નના બે જવાબ આવશે. શ્રી વાજપેયી બેન્કેબલ યોજનામાં કોને સહાય કરવામાં આવે છે? અગાઉના પ્રશ્નની જેમ જ આ પ્રશ્નમાં પણ બે જવાબ આવશે, શહેરી બેરોજગાર અને ગ્રામીણ બેરોજગાર. તો મિત્રો, આ વિડીયોમાં માત્ર આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ના ગમ્યો હોય તો ડિસલાઇક કરો અને વિડીયો કેવો લાગ્યો તેનો પ્રતિભાવ કમેન્ટ બોક્સમાં અચૂક લખો. તો આ વિડીયોમાં માત્ર આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.